સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા આરક્ષણમાં વર્ગીકરણને લઈને SC-ST સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ભારત બંધનું એલાન આપવામાં આવી રહ્યું છે ત્યારે AMDAVAD ગ્રામ્યના બાવળા, ધોળકા, સાણંદના તાલુકાઓમાં પણ ST-SC સમાજના સંગઠનોએ બંધનું એલાન આપ્યું છે. જેમાં વહેલી સવારથી જ ધોળકા, બાવળા, સાણંદ સહિતના વિસ્તારોમાં બંધનો માહોલ જોવા મળ્યો હતો. ધોળકામાં વેપારી એસોસિએશન દ્વારા બંધના એલાનમાં ટેકો આપી સજ્જડ બંધ પાડ્યું હતું. ધોળકાની બજારોમાં કલીકુંડ, પાર્શ્વનાથના સહિતના વિસ્તારોમાં વેપારીઓએ દુકાનો બંધ રાખી બંધને સમર્થન આપ્યું છે. ઇમરજન્સી સેવાઓ, મેડિકલ સ્ટોર રાબેતા મુજબ શરૂ હતા. AMDAVAD ગ્રામ્ય પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
જય સંવિધાન. આજે જે ભારત બંધ આપ્યું છે એમાં અમે સમર્થન આપ્યું છે સંપૂર્ણ, કેમ કે SC-STમાં જે સર્વોચ્ચ ઉચ્ચ ન્યાયાલયમાં જે નિર્ણય આપ્યો એ અમને બિલકુલ મંજૂર નથી. 7% અનામતમાં પણ એમ વર્ગીકરણ કરી નાખ્યું, મારા સમાજને અંદર અંદર લડાવે એ પ્રકારનું આ એમણે નિવેદન આપ્યું છે, તો એ નિવેદન અમને બિલકુલ મંજૂર નથી. એ માટે અમે ભારત બંધને સમર્થન આપ્યું છે અને અમે બરોડા સંપૂર્ણ બંધ કર્યું છે.